નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P twenty four news Gujarat. વીમા કંપનીમાંથી બોલતા હોવાથી ખોટી ઓળખ આપી ફરિયાદીશ્રી તથા તેમના પરિવારના સભ્યોના નામે પોલિસી લેવડાવી રૂપિયા પરત મેળવવાના ચાર્જ પેટે અઠ્ઠાણું લાખ પંચ્યાસી હજાર ઓનલાઈન ટ્રાન્સફર કરાવી લેનાર આરોપીઓના ગુનામાં અટક કરતી સાયબર ક્રાઇમ સેલ, સુરત શહેર પોલીસ. ફરિયાદીશ્રીને ફોન કરી પોલીસ કંપનીમાંથી બોલતા હોવા ખોટી ઓળખ આપી અલગ અલગ વીમા કંપનીઓમાં ફરિયાદીશ્રી નામે તથા તેમના પરિવાર સભ્યોના નામે દસ પોલિસી લેવડાવી પોલિસીની પાકતી રકમ પરત મેળવવા અલગ અલગ ચાર્જ જણાવી ફરિયાદીશ્રી પાસેથી અઠ્ઠાણું લાખ પંચ્યાસી હજાર ઓનલાઈન ટ્રાન્સફર કરાવી રૂપિયા પરત ન આપી છેતરપિંડી કરેલ છે. આ કામે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ખાતે ઇપિકો કલમ ચારસો ઓગણીસ, ચારસો વીસ, ચારસો પાંસઠ, ચારસો અડસઠ, ચારસો અડસઠ, ચારસો એકોતેર, એકસો વીસ બી, ચોત્રીસ તથા IT act કલમ છાસઠ ડી મુજબના કામે આરોપીઓના ગુનામાં ઉપયોગ થયેલ બેંક એકાઉન્ટ થયેલ ટ્રાન્ઝેક્શનનું એનાલિસિસ કરતા આરોપીઓને અન્ય લોકો સાથે પણ છેતરપિંડી કરેલ હોવાનું જણાઈ આવેલ હોય, જે તપાસ દરમિયાન આ કામના ફરિયાદીશ્રી સાથે પણ છેતરપિંડી થયેલ હોવાનું જણાય આવતા તેઓને ગત તારીખ બાવીસ ચાર બે હજાર પચીસના રોજ સાયબર ક્રાઇમ સેલ, સુરત શહેર દ્વારા સંપર્ક કરતા આ કામના ફરિયાદીશ્રીઓના સિનિયર સિટીઝન હોય, જેઓનું કાઉન્સિલિંગ કરતા ફરિયાદીશ્રી તેમની સાથે બનેલ બનાવતી હકીકત જણાવતા તેઓને સાયબર ક્રાઇમ સેલ દ્વારા તાત્કાલિક સાયબર ક્રાઇમ હેલ્પલાઇન નંબર ઓગણીસો ત્રીસ ઉપર ફોન કરાવી ફરિયાદ કરવામાં આવેલ અને cyber crime police station B N S બે હજાર ત્રેવીસની કલમ ત્રણસો ઓગણીસ બે, ત્રણસો અઢાર ચાર, ત્રણસો છત્રીસ બે, ત્રણસો આડત્રીસ, ત્રણસો છત્રીસ ત્રણ, ત્રણસો ચાલીસ બે, એકસઠ બે, ત્રણ ત્રણ તથા IT act કલમ છાસઠ સી, છાસઠ ડી મુજબનો ગુન્હો દાખલ કરવામાં આવેલ હતો. જે આધારે તાત્કાલિક બેંકો તરફથી જરૂરી વિગત એક એકત્ર કરી ટેકનિકલ વર્કઆઉટ કરી આ ગુનામાં સંડોવાયેલ નીચે જણાવેલ આરોપીઓને અટક કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આરોપી અમિતકુમાર વિદ્યાનંદ રઘુનંદન ઠાકુર અને સુમિતકુમાર વિદ્યાનંદ રઘુનંદન ઠાકુરને પકડી પાડેલ છે.
અ, સુરત શહેર સાયબર ક્રાઇમ સેલ દ્વારા અ, ગત માસમાં એક અ, ફરિયાદ દાખલ કરવામાં આવેલ હતી, એફઆઈઆર નંબર પંદર, જેની અંદર અ, સૂર્ય સુરતના એક સિનિયર સિટીઝન સાથે પોલિસી ફ્રોડ થયેલ હતું, અ, જેમાં મુખ્યત્વે એમને જે જે પોલિસી જૂની હતી અને તેમણે ભરવાની બંધ કરી દીધી હતી, એ પોલિસીઓ ફરી ચાલુ કરવા માટે અ, સાયબર ક્રિમિનલે એમને કોલ કરીને ઘણા લાંબા સમય સુધી, લગભગ પાંચ વર્ષ જેવા લાંબા સમયગાળા સુધી એમને અવારનવાર કોલ કરીને અલગ અલગ એકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર કરાવેલા અને એ રીતે મૂળ બાવીસ લાખની અ, છેતરપિંડી તેમની સાથે થયેલ હતી. હવે આ ગુનાની અંદર સાયબર ક્રાઇમ સેલ દ્વારા દિલ્હી ખાતેથી અમિત કુમાર અને સુમિત કુમાર બંને ભાઈઓની ધરપકડ કરવામાં આવેલ હતી. આ અ, આ ગુનામાં તેઓની ધરપકડ બાદ જે પૂછપરછ થઈ અને એમના બેંક એકાઉન્ટ સ્ટેટમેન્ટ્સ વગેરેનો અભ્યાસ કરતા સાયબર ક્રાઇમ સેલના ધ્યાને આવ્યું કે આ લોકો માત્ર એક નહીં, અન્ય સી- ઘણા સિનિયર સિટીઝન્સ છે જેમની સાથે ફ્રોડ કરી રહ્યા છે. જેથી બેંક ડિટેલ્સના આધારે અ, સુરત સાહેબ અ, શહેર સાયબર ક્રાઇમ સેલ દ્વારા અ, એક જે સિનિયર સિટીઝન છે સુરત ખાતેના, તેમનો સંપર્ક કરવામાં આવ્યો અને એમને બોલાવીને તેમનું કાઉન્સેલિંગ કરવામાં આવ્યું કે તમારી સાથે ફ્રોડ થઈ રહ્યું છે, જે આધારે સિનિયર સિટીઝને સાયબર ક્રાઇમ સેલની મદદથી વન નાઇન થ્રી ઝીરો પર કોલ કરીને પોતાની કમ્પ્લેન્ટ રજીસ્ટર કરાવી અને એના આધારે તેમની એફઆઈઆર લેવામાં આવી. જેની મૂળ વિગત એ છે કે આ જે સિનિયર સિટીઝન છે એમની પાસેથી છેલ્લા લગભગ દસેક વર્ષમાં આ જે અપરાધીઓ છે અમિત કુમાર અને સુમિત કુમાર, તેમણે પોલિસી ફ્રોડના નામે લગભગ અઠ્ઠાણું લાખ પંચ્યાસી હજાર જેટલી મોટી રકમ ઘણા લાંબા સમયગાળામાં અલગ અલગ એકાઉન્ટ્સમાં અને પોતાના એકાઉન્ટ્સમાં પોલિસી રિન્યૂ કરાવવા અને પોલિસી પકવવા અને પોલિસીમાં જે અમાઉન્ટ છે એનાથી પણ વધુ અમાઉન્ટ આપવા અપાવવાના બહાને પડાવી હતી. હાલ બંને જણ જે અગાઉના ગુનામાં જ્યુડિશિયલ કસ્ટડીમાં હતા તેમાંથી એમના રિમાન્ડ વગેરે લઈને અટક કરવામાં આવી છે અને બીજો ક્યાં ક્યાં તેમનું ઇન્વોલ્વમેન્ટ છે વગેરે બાબતોની પૂછપરછ હાલ ચાલુ છે.
કેટલા ગુના નોંધાયા છે તેમના એમના વિરુદ્ધ અન્ય?
હાલ તપાસ કરતા કોઈ ગુના નોંધાયેલા નથી, પણ સાયબર ક્રાઇમ સેલ દ્વારા આ ગુનો નોંધવામાં બીજો ગુનો અત્યારે જ નોંધવામાં આવેલો છે.
આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P twenty four news Gujarat.